રિક્ષાવાળો તો હોય સર. ઓ રિક્ષા, ઓય જલ્દી પરાવજી લઈ જાજે.
તો જાવું?
પરામ જાવું બોલ્યા.
50 રૂપિયા થાય.
લે, 50 રૂપિયા લઈ લેજે, હેડ નહીં યાર.
કેવું સારું, પછી તમે જઈને કહો કે યાર આવે તો પૈસા 50 તમે કીધા ના નોમ નથી એમને 50 રૂપિયા થાય છે.
હા, લઈ લેજે હેડ.
આટલા ઉતરવાનું?
હા લે.
તો
આગળ જવાનું. એક કામ કર, પેલા તો પેલા જોડે લઈ લેજે, પેલો બેઠો હોય તો બોકડા પર હમણાં.
કાકા, એ બધું મારે ના આવે યાર.
તું જવા તો દે ઈ કણ રિક્ષા. એ જણ્યા ઉમાય.
બોલે.
લે આ બેઠું.
હું યાર, શું હોય યાર તમારી?
હોવે, ઉમાય તું ફોન કેમ ઉપાડતો નહીં?
ફોન ઘેર ચાર્જિંગ નો પડ્યો.
એ શું કરવાનું પૈસાનું યાર?
મારા કન હી ના જો.
લે મારા કણ બે જણા લોહી પીવી મારે યાર.
મારા કન હાલ હી ના જો, કોઈ સી ના. શું કરશો કહો?
તો આ તો ઊંધું બોલે છે.
તો મારે શું કામ તમારે તમે એક વાત કરો.
અલ્યા તારી, આ તો બંદૂક લઈને પર અને પૈસા દેવા પડશે હો.
ઓય
બોલો બોલો, શું હતું બોલો.
નહીં, શું કરવાનું પૈસા કે ટાઈમ આવી ગયો તું પેલા તો.
હું હાલ દઈએ તમારે કઈ જોયું તો હાલ જોયું તો હું ઘેર લઈને આલું.
હા તો હોદનાર. હા, હાલ તું ઘેર લઈને આય.
તમે હાલ તમારે જવાનું હોય તો વળતા આવો, હું તમને હાલ દઉં પૈસા યાર.
હોવે. સારું હેડ.
હો, શું કીધું? હેડો વાગે ચા પાણી કરે આવું જ હેડજો.
હેડ જાવ દે. ના નહીં કરી.
હેડો હેડો.
ના, જાવ દે લે.
સારું કરીને હું બંદૂક પાડી નકર બચી ગયો, નકર મારી નખો દાત તો પૈસા દેવા પડશે. હેડો, નકર મારી નખશે હેડો.
લે જણિયો આમ તો કઈનોય બકાવતો તો ના જ ચેમ પૈસા આલવાનું કીધું. જેવું હોય આપણે શું ચાલી જાય એટલે બસ. એટલે કેટલા પૈસા હતા તારા?
હા, હેડો પાછો. 50 કીધા તો હતા તમે. 50.
50.
કાકા નહીં જોતા પૈસા.
ચમ ચમ શું થયું લે?
હા. કાકા નહીં જોતા કીધું ના તમે.
લે લેતો જા લે.
હા, કાકા નહીં જોતા.
ચમ
હા.
લે ઓને શું થયું લે? લેતો જા લે.
ના કાકા, તમે જો.
લે આ પેલો રિક્ષાવાળો છે ભાડું લીધા વગર જો કોઈ ખબર નહીં પડતી. તો પેલો જેણિયો કે હું પૈસા આલી જઉં હોજ, હાલ આલી જઉં. સર શું આ તું ઓય કરો લે, નોમ લો કે.
તો હેડે જો ઘર નહીં દેખાતું મારું?
ઘેર જાતો તો લે.
રાત દેખાય છે. પૈસા 2000 બાકી.
પેલા પૈસા હાલ તું હાલ હું મેળામાં જઈને આવ્યો તો 1000 રૂપિયા ખર્ચો. પેલા જેણે એને કીધું હો.
પૈસા અલવાય કે નહીં? પૈસા અલવાય કે નહીં?
એટલે દાદાગીરી મત કરો પણ હોભળો.
દાદાગીરી થાય. પૈસા અલવાય કે નહીં અલવા?
પેલા જેણીને મેં કીધું હો કે જેણીઓ હાલે ને મને હોદનાર તો હું તમને પૈસા આલી દઉં, બરાબર?
આ તો હવે દાડા તે ખૂન ખરાબી કરી છે કે શું?
હો.
પૈસા નહીં આલે તો ચાલશે.
પેલા જેણીઓ હોદનાર હાલે ને તરત પાછા હાલું હો.
ચાલશે ચાલશે, નહીં આલે તો એ સારું.
હું જાઉં. એટલે આ એ મૂર્ખો ચમ ના પાડે પૈસાનું? આપણા દાડા હારા જોઈએ યાર. ચમ આમ થાય મારા હંગાત લે. ઓ હા જીગુબા બોલો.
આ શેતામાં શેઠા ચમ ચમ તોડી તોડી માં વાઘા કરી ઘસેડી જોયો.
આ જીગુબા હું છો તમારા શેઠા એ હેડ તોય નહીં કદી યાર.
અલ્યા હું કાલ જોવા ગયો ને તું એ ઘસેડી નોમ કર્યું, મારા હું વધારે આમ ખેંચી લીધું હો. ચમ પાળ્યા તોડ તોડ કરી તું?
એ તો હેડો હું વાત કરું. એ પેલા છોકરાએ કર્યું છે યાર.
છોકરાને હો રાખતું.
હે તો હું કહું હો, હું જોતા આવું.
હું કહું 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 એટલે
હાલ આ વાતાવરણ જોજો વરસાદનું, મારે મોડું થાય.
તે વાતાવરણ મારે શું લેવા દેવા?
આ જે હોય મારા હાલ મોડું.
જો કરી દેજે.
સારું સારું.
હું બમાઈનો છો બા.
ચો આમ કરો જીગુબા તમે યાર.
તો તા બમાઈ નહીં મેલું પા.
કેમ જીગુબા આટલી બધી ગરમી કરો તે?
લે આ ગરમી તો કરું, મારો શેઠો તું કેટલો ખોદ્યો ખબર હે?
આ શેઢો તમારે ચો ઓહા લઈને જવાનું હો તાણ.
લે ઓહો નહીં લઈ જા, કોઈ નહીં મારા છોકરા નહીં ચીડી.
હા હા, હું એ છોકરાને કહું, હું સમજાવું ન હો. ના ગરમી મત કરો, ગરમી ઓછી કરો.
હા તો સમજાઈ દેજે. લે ગરમી વાત નહીં લે, હું તને કહું તું શેઢો વક કરાવી દેજે ભાઈ, જો સમજો નકર પા આ ગાલ છે ને લાલ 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 થઈ જાય.
તાણ સારું લો કરજો કરજો કરજો, તમને જોઈ લો હું.
લે તું જા લેવા
તમે મોટા હો એટલે હું મર્યાદા રાખું
મારે હવે તો રાખવી પડે તાર.
પર તાણ.
ઓહો
હેડો તો હું હાલ મોડું થાય મારા વરસાદનું વાતાવરણ કે હું છોકરાને કહું.
વરસાદ વરસાદ મારે કોના જોવાનું? શેઢો મારો શેઢો વગી જોવા.
હજુ સોટા ચાલુ થઈ જાય.
શું જોવા?
એ હા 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 સારું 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 બા સારું.
શું કીધું? શેઢો. હવે પા મજા નહીં આવે. હારો હારો બંદૂક લઈને આવેલા તો.
શું થયું ગજુભા? જીગુબા ચમ અચાનકથી ઓમ શેમ અવાજ આવો થઈ ગયો તમારો? હે શું થયું પણ ઓમ? યા ઓમ શું થયું વળી? શું થયું એમ તો કહો. લ્યા ઓન શું થયું તે ઓમ કરી યાર? અવાજ ચમ જતો રહ્યો? એક બાજુ શેઢા ઓમ ના કરવાના ને એક બાજુ કી કી શેતરતા નોમે કર લો શું શું?
જોગી આયા. એ એ ઉભા, ઓમાય ઓમાય ઓમાય. એ ઓમાય.
ગજુભા, તમારો વળી તો હાલ પેલા જીગુબા લોહી પીધું ને હવે તમે લોહી પીવા આયા.
તું ઓમાય ઓમાય ઓમાય. રસ્તામાં ગાડીઓ આવી, ઓમાય.
જીગુબા ગળામાં કોઈ તકલીફ? હા,
જમ.
એ અવાજ નીકળતો જ નતો. હમણાં તો જબરું બોલતા હતા મને કે ઓમ કરીને પેઢાના.
લે કમ્પ્લીટ છે, કોઈ થાતું છે ને. લે હું કહેતો હતો, એટલે આપણે ખોણની બોરી પૈસા ના, મારે ખોણની બોરી લેવા જવું પાછું.
હા, એ તો હું હાલું હોજે.
હવે કોણ આવે કઈ થઈ રહ્યો?
હા, હોજે હાલું. એટલે હાલ પેલો પૈસા યાર પેલો જેણિયો હાલતો નહીં, એ બકાઈ ગયો આજ મને.
અરે ડેરીનો હપ્તો નહીં આવ્યો, ડેરીનો પગાર નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો, ફોન થઈ રહ્યો મારે.
એ કે હું હાલી જાઉં ઘેર આવીને. હું કીધું સારું.
તે જ્યાં જરૂર પડી કોણ આલે તો હું તને પૈસા મને ગમે તે કરીને તું હાલ હાલ પડ્યો તો લાગે હોય તો તારો.
હા હા, હું હાલી જાઉં, હું હાલી જાઉં. હાલ નહીં ગજુભા, હું હાલ મેળામાંથી આવ્યો, હાલ નહીં.
એટલે હાલ તો કોકના પૈસા કહી હું હર વખત તો હિંમત કોઈ હાલ આલું, કાલ આલું, પમદાડા આલું. એટલે હું તું તમે તો માણસો છો લે,
હા, હું હાલું. પેલો જેણિયો આવે તરત હું તમને પૈસા હાલવા આવું ઘેર, બરાબર?
શું જેણ્યું આવે? આ એવી રીતના તું હત્તર ફેના બકાઈ રે મને.
હા, હાલું, હેલો.
આ પાકું હાલતો હતો આ વાઘ શું પાછો ખબર હે ને?
હા હા, હાલું. હા હા, પાકું.
ઘેર આવીને ધમાલ કરી જાય એવો રાખજે
ના ના, ઘેર મત આવજો, હું હાલી જાઉં.
ચંદ.
મારા હાલ મોડું થાય ગજુભા, હવારોના ઢોર એમને બોધે ખેતરું આવું પડે.
એટલે હું આલુ પાક્કા હાલવાના હોય તો મને કે, તો ભાઈ હું બીજો ચોક ના હાલવા તો બીજો ચોક સેટિંગ કરું, પૈસા કોની બોલી લાવું.
તમે હાલ સેટિંગ કરી લો, હું તમને હોજા હાલ દઉં.
એટલે હાલ કે હું આલુ હવે કે સેટિંગ કરી લો,
હા, તો પણ હું હોજા હાલું, પેલો હાલવા આવે જેણીયો તો હું તમને હાલું.
તું પૈસા કાઢજે ભાઈ હેડજે.
લે ગજુભા, તમે યાર હું આવું કરો, હું હાલે પૈસા મારે કાને હાલ નહીં.
તું હાલ હાલ કે હું હાલ આલુ કે પૈસા
ગજુભા, દાદાગીરી મળે આવી તો થાપમાં તો પાડો યાર.
હાલવાના કે નહીં હાલવાના? હાલ હાલ હાલતો હોય તો કે.
હાલવા નહીં, હું હાલ દઉં, હાલ નહીં
અરે હજી તો
ગજુભા, નહીં યાર, મારા હું હમણાં આવું એટલે
હાલવા કે હાલો પૈસા હાલ હમણાં ઘેર આવું છું લેવા પૈસા. વાત ન કરવાના, ઘર તો હા કાઢું છું પોરો.
ગજુભા હાલું એ તો લઈ લો, નકર કોઈ નહીં ભાળો.
નહીં હાલે તો હું અમે ઘેર આવવાનો જ છું હજી.
ઓ પાછા તમે આ બે થાપો મારી છે, કોઈ નહીં ભાળો, પહેલથી કહું.
જો તને કહું એટલે કોઈને ભાવ એટલે
એટલે હું તમને કીધું કે હોજે હું હાલી જાઉં, તો બધા તમારે શું કરવાનું?
યાર તારી બંદૂક તો નહીં લાયા લે. હજી હાલે પાકા તો હજી હાલે તાજો
પાક્કા હાલી જાઉં. વાત કહું, વાત કહું કે પેલા દાદાગીરી કરો પછી તમે પેલા ગોળી ચમ કરો? આજ કો મને ખબર નહીં પડતી.
કના ગોળી લે
પેલો એક રિક્ષાવાળો મળ્યો હાલ, જીગુબા મળ્યા, પેલો જેણીયો મળ્યો,
કેવું કરી તું?
રિક્ષાવાળો મળ્યો તો ભાડું ના લે.
તો પાછો ઉભો રે કહું,
પછી શું પણ મને હું
એટલે પાછો ઉભો રે વાત કર કે પણ આમ
જેણીઓ મળ્યો.
ના, પૈસા તું હાલ દેજે રાગતા આવી એટલે હાલ દે.
હા, પણ હોભળો મારી વાત તો હોભળો પેલા પૈસા.
મૂર્ખા, તો આવડી મોટી બંદૂક લઈને બીજો કેમ?
હા એ ગજુભા, એટલે હોભળો તો ખરા, પેલા વાત તો હોભળો.
એ પૈસા નહીં જોતા. તો મારે પૈસા નહીં જોતા.
ઓમાં હા, પૈસા નહીં, ઓમાં.
ના.
અલ્યા પણ આ બંદૂક અસલી નહીં, મેળામાંથી લાવ્યો છોકરો માટે, નકલી છે.
હા
આ જુઓ, આ જોજો.
હા
અલ્યા નકલી છે ગજુભા, આ તો છોકરો લે.
હા હા, તો મૂર્ખા, તારા ભણા હાડ ટકાયું થાય મૂકી દો, તો મરી ગયા. તારા પૈસા હળગાવા છે નહીં જોતા.
એટલે ગજુભા પણ મને શી ખબર યાર, તેમાં આરે પેલો ભાડું લેવા જ ના ઉભો રહ્યો પેલો રિક્ષા વાળો તો.
પણ પછી બીએસ કે બધા આવી રીતે તું તને આવી રીતે રખાય લે.
પણ હું છોકરો માટે લે મેળામાંથી લાવ્યો.
એ મારા કોઈ હાડ ટકા ધબકા વધી ગયા.
મને શી ખબર યાર કે આ બંદૂકથી જ બધા બીવાય, પણ આ તો નકલી છે.
હું તો કીધું આજ મરી ગયો. ઓલે
તો પેલા છોકરા માટે લાવ્યો, લાવો છોકરા માટે હતા.
હેટ પીવડાયનો શું મને તું પૈસા લઈને આવજે આજે ઘેરથી.
આ પૈસા હું હજા પોકના પેલા છોકરા માટે બંદૂક લાવ્યો.
તો પૈસા લઈને આય.
સારું.